જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે અમે બધા જાનારા હાલીને મેળે. આયરો પ્રિયમ ને એમાં ભેગો હોય અમારો ભાઈબંધ કપિલ.
Hello guys.
તો હાલો હવે આપણે હાલીને હાલીએ મેળે.
હા ચલો.
પછી મેળે જઈને હું તમને બતાવું કેવું એ મેળામાં.
Bye bye.
તો જુઓ આ અમારા ગામનું તળાવ, આયરો અમારા ગામનું તળાવ. તો જુઓ હવે અમે બીજાની વાડીમાંથી જાય હાલીને. આયરા અમે ત્રણે ને એમાં પાછળ કૂતરું હાલે કઈ તું.
કૂતરો આવે.
તો હવે અમે મેળામાં પહોંચવા જાય છીએ. હવે થોડીક જ છેટો હોય મેળો. તો જુઓ હવે મેળામાં પહોંચી આયા. આયરો મેળો અને આયરો પ્રિયમ ને કપિલ. તો જુઓ આ મેળામાં રમકડા ને જ વેચાય, બીજું તો કાંઈ હે નહીં, રમકડા છે ખાલી.
અમારો વિડીયો ના લઈ.
તો જુઓ અમે બધા મેળામાંથી વરી આયા. આયરા અમે ત્રણે ત્રણ. મેળામાં જોયા જેવું ઘણી વસ્તુ હતી, અમે જોઈને હાલે આયા પાછા. હવે ઘણી વાર થઈ ગઈ હતી એટલે. જો અમે અહીંયા ત્રણે હિંચકા ખાઈ. તો જો અમે ત્રણે અહીંયા હિંચકા ખાઈ. તો જોવો હવે અમે ત્રણે અહીંયા ખલતા નહીં. જુઓ હવે અમે ત્રણે અહીંયા હિંચકા ખાઈ. આયરા અમે ત્રણે.
बहुत मजा आता है।
અહીંયા સામે રસ્તો હોય જ્યાં બધા મેળેમાં જાય. આયરા.
ये देखो गाइस, ये सब तो अभी मेले से
આ બધા હાલીને મેળામાં જાય છે.
आवे जावे है, हाली के होना है उनके ये सब लोग मेले में जाता है।
બોલ ને આ હિંચકો જો આ નારિયેલના ઝાડવામાં લટકાયો હોય ને કાસે લીમડાના ઝાડવામાં. બોલ હેલો.
હિંચકો બહુ સારો, મજા આવે ખાવાની.
જેને હિંચકો બનાવે ને શાબાશી દેવી પડે હો બાકી.
દેવી પડે, મસ્ત સારો હિંચકો બનાવ્યો છે.
પ્રેમ તારું શું કેવું હે?
હિંચકો બહુ સારો બનાવે છે નારિયેળના ઝાડ માથે.
જેને બનાવ્યો એના માટે શાબાશી એક હો. તો જો આ નારિયેલના ઝાડ, એમાં નારિયેલ તો થાય ઓયરા નારિયેલ, પણ પાર્કેની વાડી એટલે આપણે નારિયેલ ના ઉતારાય. આપણી હજી હત કે પછી કપિલિયાની ને એની હત તો નારિયેલ ઉતારી લે કારે કપિલ.
તો મજા આવે પણ અમારી વાડી હે નહીં. અને આ કપાસની ખેતી કરી છે અને ગાયો માટે ચરો પણ વાવ્યો છે.
ને આ જો એની વાડી. તો જો હવે આ બે ભાઈ હિંચકો ખાય, કપિલ ને પ્રિયમ. ના હિંચકો જો ક્યાં ઉપર બાંધેલો હોય. જો આ હે આ વાડીનું નોવાણ, આ રહ્યું સામે નોવાણ.
નારિયેલ તો ઘણા બધા છે, ચીકુ પણ છે.
આ રહ્યું ચીકુનું ઝાડ ને ડેલો હે, ટ્રેક્ટર હે.
વાછરડાઓ આપે, વાછરડિયું બાંધ્યું છે.
આ રહ્યું વાછડિયું.
ને આ માણસો બધા
ચારો ખાય છે.
ને અહીંયાથી મેળે જાય બધા
આ માણસો
માણસો.
માણસો.
આર જો આવડા નારિયેલના ઝાડે બધેમાં નારિયેલ થયા હે.
પણ નારિયેલ ખરાબ છે, કોક કોક સારા છે અને કોક કોક ખરાબ છે.
પણ યાર પાર્કિંગ વાળી એટલે મારાથી કાંઈ ઉતારાય નહીં ને કાને કપે.
ઉતારાય પણ નહીં ને આ પાસે ચીકુ પણ છે, ચીકુ હજી હવે ફાલ આવે, હવે થોડાક થશે પછી થોડાક દી રહી. અને હવે આપણે અહીંયા વાડી તરસ લાગી છે, પાણી પીશું. અને હવે અમે આપણે અહીંયા પાણી પીશું, વાડી તરસ લાગી છે એટલે પછી પાણી પીને અમે ગામ તરફ હાલશું. અને પછી અમારે ગામમાં માતાજી બેસશું, દર્શન કરશું અને પછી પોતપોતાની ઘરે જશું.
ઓય જો અમે કૂતરું બેઠું હે.
કૂતરાને પણ મજા છે, ખાટલા માથે બેઠું છે.
આપણા કરતા કૂતરાને ઘણી મોજ હે. આયરો જો પહોંચી આય.
પણ આ એમ જોઈએ કે મારો વિડીયો ઉતરે. ઓહો, અડાય નહીં. વળી આપણે હાલો તો પીએ છીએ ગાઈસ.
આ જો આમ પાણી પીએ, કૂતરું આયરું.
કૂતરું એમ કે છે કે મને હાથ ફેરવો એમ કે છે.
ઓસ્તાન બટકું ભરાય તો નક્કી નહીં જો જાવા મારે.
એનું નક્કી નહીં ક્યારે આક્રમણ કરે. બીજાને લઈ લે.
બટકું ના ભરાય લે.
રામ રામ.
જો રામ રામ કરે.
રામ રામ. રામ રામ.
રામ રામ. એ કપિલ, બટકું ભરાય લે સાલ.
હાથ ધોવા દે. રામ રામ. રામ રામ.
ઊંચો કર લે, ઊંચો કર લે કૂતરા કપિલ.
રામ રામ.
એ બટકા ભરાય, ભાગો.
આ
ખારું થઈ ગયું કપિલ, બટકું ભરાશે.
મારે બસ બોલાવી દીધું.
કપિલ હવે આપણા ભેગું હાલશે ઘરે.
એમ એમ ના કર્યો ના હમણાં લાય જોડશે. ના કર તારી બેટે લાય જોડે.
એ આયું. હવે આમ બધા ભાગા કૂતરાથી. એ તે દરવાજો બંધ લે. આ કૂતરો બહુ ખતરનાક છે હો, બચીને રહેવાનું. પ્રેમ દરવાજો બંધ કર.
ભાગ્ય લેવો હવે. 1 2
નીચેથી ના કર કે ને કે આપણે લાલ થશે.
3 ઘર કી જાઓ.
બંધ કર, ભાગ. એ કર કયો. એ આયું. આવે કૂતરું હોય સામેથી ઊભું રહી ગયું. થકાવી મેલ્યા ધોળા ધોળા.
તો કપિલ, કૂતરું કેવું હતું?
મસ્તી વાળો હતું.
સારું હતું.
સારું હતું એમ, કરડે એવું નહોતું, મસ્તી કરતું હતું.
પાડેલ હતું.
માણસ માણસ જોઈને મસ્તી કરે.
હવરું. આપણું ટાઈમ નીકળી ગયું ને એની વાડીએ.
પાળેલું કૂતરું એ સમજો, એ રામ રામ પણ કરતું હતું. આમે બીજું
હા, બીજું કૂતરું આવે. જોઈએ, પાણી ભરેલું હોય, બચીને નીકળી હવે. આ અમારા ગામનું તળાવ જોઈ લો કેટલું મોટું હે. જોઈ લો કેટલું મોટું અમારા ગામનું તળાવ. આ હે અમારા ગામનું વથાણ ને આ રાવાડા.
અહીંયા ગાઉં રોજ અહીંયા ભેગું થાય.
અંદર પાણી ભરેલું કે શું?
ગાઉં રોજ સવારે અહીંયા ભેગું થાય છે.
આ રોજ અંદર પાણી ભરેલું હે.
ખાલી હાંજે ગાઉં આવશે એટલે વળી વાલ ચાલુ.
આ હજી થોડુંક ખાલી હે, હવે આખું ભરાશે, ગાયું આવશે અહીં પસાણના ત્યાં. તો જો હવે અમે સિકોતરમાં આવ્યા. આ સિકોતરમાં પગે લાગવા મેળે ફરી આયા ને અહીંયા પગે લાગવા આયા હી. ને આ હે અમારા સુરાપુરા દાદા.
મને લઈ જાય.
આવી જા લે મારા ભાઈ. ને આ હે વરણેશ્વર દાદા ને રાંદલમાં. ને આ હે હનુમાન દાદા ને ગણપતિ બાપા. ને આ હે અમારું મંદિર. તો હવે અમે પહોંચી ગયા ઘરે ને પ્રિયમ ને કપિલ ગયા એની ઘરે. જો તમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તાતા.